શહેરમાં બ્રેઇન ડેડ વ્યક્તિનું અંગદાન કરાયું. શહેરના તરસાલી ખાતે રહેતા બ્રેઇન ડેડ દિનેશભાઈ માયાવંશીના અંગદાનથી ત્રણ દર્દીઓને જીવતદાન મળશે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં પરિવાર સાથે રહેતા 51 વર્ષીય દિનેશભાઈ ચિતાભાઈ માયાવંશીને શહેરના સોમા તળાવ નજીક આવેલા સંજીવની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ રહ્યા હતા, ત્યારે તેઓને બ્રેઇન ડેડ થતાં પરિવારમાં તેમના પત્ની, પુત્ર અને બહેન દ્વારા તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો, જેથી જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળી શકે. આ નિર્ણયને સંજીવની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના તબીબ ડૉક્ટર દલપત કાંતરિયાએ આવકાર્યો હતો અને અમદાવાદના યુએન મહેતા હોસ્પિટલ તથા કિરણ હોસ્પિટલ સુરત તેમજ ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે જરૂરિયાતમંદ દર્દીઓને જીવતદાન મળી રહે તે માટેનો નિર્ણય લઈને જરૂરી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી હતી. આજે તેઓના અંગદાન થકી ત્રણ દર્દીઓને નવજીવન આપવામાં આવશે, ત્યારે તેમના લીવરને તથા હૃદયને યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ તથા કિરણ હોસ્પિટલ સુરત ખાતે તેમજ કિડનીને ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે ગ્રીન કોરિડોર કરીને મોકલવામાં આવ્યા હતા.
હું ડૉક્ટર દલપત કાતરિયા, સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સોમા તળાવ ચાર રસ્તા, વડોદરા. અમારી હોસ્પિટલમાં દિનેશભાઈ માયાવંશી 14/1 સવારે 5:30 એડમિટ થયેલા અને એને 15 તારીખે બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા. એના પરિવારે માનવ કલ્યાણ માટે જે અંગ ડોનેશન માટેનો જે નિર્ણય લીધો છે એ બદલ એને ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદનને પાત્ર છે. દિનેશભાઈ માયાવંશીના હૃદય, કિડની અને લીવર ત્રણેય ડોનેટ થવાના છે. લીવર કિરણ હોસ્પિટલ સુરત ખાતે જવાનું છે, હાર્ટ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવાનું છે અને કિડની ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાની છે. દિનેશભાઈના પરિવાર દ્વારા લેવાયેલા નિર્ણયથી ત્રણ નવી જિંદગીને નવું જીવનદાન મળવાનું છે. આ બદલ ફરી ફરી આ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ભારત સરકાર પણ જે લોકો અંગદાન કરતા હોય એને નેશનલ હીરો તરીકે સન્માનિત કરતી હોય છે, સાથે સાથે રાષ્ટ્રગાન દ્વારા એને સંબોધિત કરવામાં આવે છે. ફરીથી દિનેશભાઈ અને એના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. દિનેશભાઈના આત્માને શાંતિ મળે એવી અભિનંદતા સાથે જય હિન્દ.